સ્વાગત છે આપ સૌનું Samran kirtar ચેનલમાં.
મહાભારતનો ટુંકમા સંપૂર્ણ સાર. જીવનમાં કેવી કેવી ભૂલોના કારણે કેવા કેવા સંકટો આવે. તમે ગમે એટલા બલવાન હો, પણ તમે અધર્મનો સાથ આપશો તો તમારી શક્તિ, અસ્ત્ર શસ્ત્ર, વિદ્યા, વરદાન બધું જ નકામું થઈ જશે. સંતાનોની ખોટી જીદ અને માંગણીઓ ઉપર તમારો જો સમયસર અંકુશ નહીં હોય તો જીવનમાં છેલ્લે તમે નિસહાય થઈ જશો. સંતાનોને એટલા મહત્વાકાંક્ષી ન બનાવો કે વિદ્યાનો દુરુપયોગ કરીને સર્વનાશ નોતરે. ક્યારે કોઈને એવા વચન ન આપો કે જેનાથી તમારે અધર્મીઓની સામે સમર્પણ કરવું પડે. સંપત્તિ, શક્તિ, સત્તા, સંખ્યાનો દુરુપયોગ અને દુરાચારીઓનો સથવારો અંતે સર્વનાશ નોતરે. અંધ વ્યક્તિ, વિધાંત, મધાંત, જ્ઞાનાંધ, મોહાંધ અને કામાંધ વ્યક્તિના હાથમાં સત્તાનું સુકાન સોંપવું જોઈએ નહીં, તો તે સર્વનાશ નોતરશે. બધા સમયે બધે બાબતોમાં સળકપટથી તમે બધે દરેક વખત સફળ નહીં થાઓ. વિદ્યાની સાથે વિવેક હશે તો તમે અવશ્ય વિજય થશો. જો તમે નીતિ, ધર્મ, કર્મ સફળતા પૂર્વક નિભાવશો તો વિશ્વની કોઈ પણ શક્તિ તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો તમારો મંતવ્ય કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયોને લાઈક અને આપના ગ્રુપમાં શેર જરૂરથી કરજો. અને
અને આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો તથા કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ લખી દેજો.